નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગરના લીંબડી ધંધુકા હાઈવે નજીક ડુંગર તલાવ ત્યારે પાસે ગંભીર અકસ્માતની ઘટના સર્જાઈ છે, જેમાં રિક્ષા અને ટેન્કર વચ્ચે ગંભીર અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે પાંચ લોકો ઇજાગ્રસ્ત હતા. તેમને સારવાર અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. તો સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી મૃતદેહને પીએમ અર્થ મોકલીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો માહિતી મુજબ લીંબડી ધંધુકા હાઈવે નજીક ડુંગર તલાવ પાસે ટેન્કર અને રિક્ષા વચ્ચે ધક્કાભેર થતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બોણા ગામના પ્રવીણસિંહ રાણા અને ત્યારે દેવુબેન ત્યારે માટલિયા ત્યારે તેમનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અકસ્માતની ઘટનામાં પાંચ લોકો ઈજા પહોંચી હતી, જ્યારે અકસ્માત સર્જીને ટેન્કર ચાલક ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના મામલે લીંબડી પોલીસ અકસ્માતની ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.